પોલીસ સ્ટેશનમાં ગુણાહિત ટોલકી બનાવી આ ગુણા ટોલકી વિરુદ્ધ ગુસ્સીટોક ગુના દાખલ કરવામાં આવેલ છે આમાં મુખ્ય આરોપી છે ભરત સુકા રબારી અને એના બે ભાઈઓ છે કુલ મળીને ત્રણ ભાઈઓ હરિભાઈ રબારી અને અજમલ રબારી અને એની સાથે સાથે ત્રણ અલગ આરોપી બલદેવ રબારી ભોજાભાઈ બરવાડ ઓર રવિભાઈ નાઈ જે છે વિરુદ્ધ કાલે રાત્રે સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવામાં આવેલ છે અને હાલ પોલીસ અજમલભાઈને ધરપકડ કરી છે અને ત્રણ આરોપી અત્યારે પાટણ જેલમાં જ્યુડિશ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે આ ત્રણેય ટ્રાન્સફર વોરંટથી લેવામાં આવશે આ લોકો ગાંધીનગર જિલ્લા અને પાટણ જિલ્લામાં ટોલકી બનાવીને અલગ અલગ લોકોની દાદમકી આપતા જમીન ખાલી કરવાની કામમાં પડીને અલગ અલગ લોકોની હેરાન કરતા હતા અત્યાર સુધી મુખ્ય આરોપીને વિરુદ્ધ આઠ ગુના દાખલ કરવામાં આવેલ છે બે હજાર સોળથી બે હજાર છવ્વીસ સુધી

આ લોકો ખાસ કરીને જમીન ખાલી કરવા માટે લોકોની જગ્યા ઉપર જઈને મારતા હતા દાતધમકી આપતા હતા ફોન ઉપર અથવા જગ્યા ઉપર જઈને એને અલાવા કંઈ સટ્ટામાં પણ આ લોકો ઘણી વખત અલગ અલગ લોકોને ધમકાવીને એના પાસે પણ પૈસા પડાવતા હતા મેઇન આરોપી વિરુદ્ધ આઠ ગુના દાખલ છે આમાં એક્સ્ટ્રોશનની ગુના છે મારામારીની ગુના છે પછી એની ફાયર આર્મ્સની ગુના છે અને ત્રણસો સાત જેવી ગુના પણ એની વિરુદ્ધ દાખલ છે હાલ પંદર વીસ દિવસ પહેલાં પાટણ જિલ્લામાં પણ એક ફાયરિંગવાળી બનાવ બનેલું છે ત્રણસો સાત ગુના પાટણમાં પણ દાખલ કરવામાં આવેલ છે બીજા કયા જિલ્લામાં પાટણ જિલ્લો આ લોકો સુરેન્દ્રનગર પાટણ અને ગાંધીનગર જિલ્લામાં અલગ અલગ દાખલ કરવામાં આવી જ અપડેટ્સ માટે જોતા રહો ટીવી સેવન્ટીન ગુજરાતી તમારી સાથે તમારી માટે